નમસ્કાર મિત્રો, ગુજરાતની રાજનીતિમાં ફરી એકવાર મોટો ગરમાવો આવ્યો છે. જી હા મિત્રો, અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલ મંત્રીમંડળને લઈ કર્યો છે મોટો ધડાકો. શું બીજેપી અને કોંગ્રેસ માટે હવે આ ચિંતાનો વિષય બનશે? આજે તમને સંપૂર્ણ વિગતવાર સમાચાર જણાવીશું. તેના પહેલાં અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલાં આ બંને નેતાઓનો રાજકીય પ્રોફાઇલ જાણીએ. અલ્પેશ ઠાકોર, ઓબીસી અને પાટીદાર કમ્યુનિટીની સાથે જોડાયેલ નેતા, મોટો સપોર્ટ. હાર્દિક પટેલ, પાટીદાર આંદોલનનો મહત્વ ચહેરો, તેમની જૂની અને નવા મંત્રીમંડળ સાથેની ટક્કરો ઇતિહાસ. હાલમાં મંત્રીમંડળ વિસ્તરણના સંદર્ભે ગંભીર ઘટનાઓ બની રહી છે. બીજેપી અને કોંગ્રેસ વચ્ચે દબાણ, અલ્પેશ અને હાર્દિકની મંત્રી પદની માંગ, જો પદ ન મળે તો રાજીનામું આપવા તૈયાર હોવાનો ધમાકેદાર દાવો. અલ્પેશ હાર્દિક ધડાકો માટે શું પરિણામ થઈ શકે છે? બીજેપી અને કોંગ્રેસ માટે સ્ટ્રેટેજિક ચિંતાઓ, વોટ બેંક પર અસર, આગામી ચૂંટણી માટે શક્ય પરિપ્રેક્ષ્ય. રાજકીય ડ્રામા હજુ ચાલુ છે, પરંતુ આ ધડાકો કઈ રીતે રાજકીય દૃશ્ય બની શકે છે તે સાવચેત રહેવું પડશે. ગુજરાતના લોકો માટે આ પ્રસંગ માત્ર ઘટના નથી, પરંતુ ચૂંટણી પહેલાંનો મોટું સંકેત છે. તમારા મંતવ્ય કોમેન્ટ જરૂરથી જણાવજો. ગુજરાતની રાજનીતિમાં ફરી એક મહા ધડાકો આવ્યો છે. અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલ મંત્રીમંડળ લઈને કર્યો છે એ મોટો એવો દાવો અને કોંગ્રેસ બંને ચિંતામાં છે. આજે તમને જણાવીશું આ રાજકીય સ્ટોરી પાછળ દરેક ડ્રામા અને આગામી પરિણામ. ચાલો પહેલાં નેતાઓની કહાની સમજીએ. અલ્પેશ ઠાકોર, ઓબીસી અને પાટીદાર સમુદાય સાથે મજબૂત જોડાણ, પૂર્વમાં અનેક રાજકીય અભિયાન ચલાવ્યા. હાર્દિક પટેલ, પાટીદાર આંદોલનનો ચહેરો, લોકપ્રિય નેતા અને સામાજિક મીડિયા પર મોટી ફોલોઈંગ. આ બંને નેતાઓ પહેલેથી જ ગુજરાતના રાજકીય ડ્રામામાં મહત્વની ભૂમિકા ભજવી, પરંતુ મંત્રીમંડળના આ ફેરફાર સાથે નવા ધડાકા ઉમેરાયા છે. હાલમાં શું બન્યું? મંત્રીમંડળમાં બદલી આવતા અલ્પેશ હાર્દિકે પોતાના પદ માટે દબાણ વધાર્યું છે. તેઓ સ્પષ્ટ સ્પષ્ટ રીતે કહી દીધું કે મંત્રીપદ નહીં મળે તો રાજીનામું આપવા તૈયાર છીએ. બીજેપી વિશ્વાસ પરિપ્રેક્ષ્ય, કોંગ્રેસ સાથે સંવાદ, રાજકીય દબાણ, સ્થાનિક નેતાઓ અને વિધાનસભાએ કેવી રીતે પ્રતિભાવ આપ્યો? આ તડાકો ગુજરાતની રાજકીય માળખામાં મોટો વળાંક લાવી શકે છે. મંત્રીપદ મળે ગુજરાતમાં બીજેપી કોંગ્રેસ પદર સમતોલન, અલ્પેશ હાર્દિકને સંતોષ. પદ ન મળે રાજીનામું આપ, બીજેપી મકાનમાં દબાણ, આ વચ્ચે ગુજરાતનું તોફાન. અલ્પેશભાઈ શું મંત્રીપદ ન મળ્યો તો રાજીનામું આપશે? અલ્પેશ: હા, નિર્ણય લેવો પડશે, પરંતુ ગુજરાતના લોકપ્રિયતા પહેલા. હાઇલાઇટ્સ: હાર્દિક પંડ્યા પર સમર્થનમાં આપે છે. આ પગલાંથી ગુજરાતની પાટીદાર સમુદાય પર સીધો પ્રભાવ પડશે. ભવિષ્યની ચૂંટણી માટે એ સંકેતરૂપી બની શકે છે. જો મંત્રીપદ ન મળે તો આ બંને નેતાઓ આપ અથવા અન્ય પાર્ટી તરફ ઝૂકી શકે છે. ગુજરાતના રાજકીય દ્રશ્ય માટે આ ધડાકો માત્ર એક ઘટના નથી, પરંતુ મોટો પડકારનો સંકેત છે. અલ્પેશ હાર્દિકની સ્થિતિ આગામી મહિનાઓમાં રાજકીય દબાણ નવી દિશા આપશે. તમારા મંતવ્ય કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મંત્રીપદ આપવું યોગ્ય હશે કે રાજીનામું? આ અંગે તમારી રાય શું છે? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત.
નમસ્કાર મિત્રો, ગુજરાતની રાજનીતિમાં ફરી એકવાર મોટો ગરમાવો આવ્યો છે. જી હા મિત્રો, અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલે મંત્રીમંડળ લઈ કર્યો છે મોટો ધડાકો. શું બીજેપી અને કોંગ્રેસ માટે હવે ચિંતાનો વિષય બનશે? આજે તમને સંપૂર્ણ વિગતવાર સમાચાર જણાવીશું. તો વિડીયો પર નવા આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલાં આ બંને નેતાઓની રાજકીય પ્રોફાઇલ જાણી લઈએ. અલ્પેશ ઠાકોર ઓબીસીની પાટીદાર કમ્યુનિટીની સાથે જોડાયેલા નેતા, મોટો સપોર્ટ. હાર્દિક પટેલ પાટીદાર આંદોલનનો મહત્વ ચહેરો, તેમની જૂની અને નવા મંત્રીમંડળ સાથેની ટક્કરનો ઇતિહાસ. હાલમાં મંત્રીમંડળ વિસ્તારના સંદર્ભે ગંભીર ઘટનાઓ બની રહી છે. બીજેપી અને કોંગ્રેસ વચ્ચેના દબાણ, અલ્પેશ અને હાર્દિકની મંત્રી પદોની માંગ, જો પદ ન મળે તો રાજીનામું આપવા તૈયાર હોવાનો ધમાકેદાર દાવો. અલ્પેશ હાર્દિક માટે ધડાકો, શું પરિણામ થઈ શકે છે? બીજેપી અને કોંગ્રેસ માટે સ્ટ્રેટેજી ચિંતાઓ, વોટ બેંક પર અસર, આગામી ચૂંટણી માટે શક્ય પરિપ્રેક્ષ્ય. રાજકીય ડ્રામા હજુ ચાલુ છે, પરંતુ આ ધડાકો કઈ રીતે રાજકીય દૃષ્ટા બદલી શકે તેઓ સાવચેત રહેવું પડશે. વોઇસ ગુજરાતના લોકો માટે આ પ્રસંગ માત્ર ઘટના નથી, પરંતુ ચૂંટણી પહેલાંનો મોટો સંકેત છે. તમારા મંતવ્ય કોમેન્ટમાં જરૂર જણાવજો. ગુજરાતની રાજનીતિમાં ફરી એક મહાતક ધડાકો. અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલ મંત્રીમંડળને લઈને કર્યો છે એવો મોટો રાજકીય સંગ્રામ, જે કે બીજેપી અને કોંગ્રેસ માટે બંને ચિંતા છે. અને આજે મેં તમને બતાવીશું આ રાજકીય સ્ટોરી પાછળ દરેક ડ્રામા અને આગામી પરિણામ. ચાલો પહેલાં આ નેતાઓની કહાની સમજીએ. અલ્પેશ ઠાકોર ઓબીસી અને પાટીદાર સમૂહ સાથે મજબૂત જોડાણ, પૂર્વમાં અનેક રાજકીય અભિમાન ચલાવ્યા.